Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ટોલનાકાના મેનેજર દ્વારા દાહોદની જનતા ગાંડી છે જેવા અપશબ્દ ઉચ્ચારવામાં આવતા સામાજિક આગેવાન તેમજ સાથી મિત્રો સાથે ટોલનાકા ખાતે ધરણા પર બેઠા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં લીંબડી વરોડ વચ્ચે ટોલનાકું આવેલું છે, જ્યાં ટોલનાકું આવતા પહેલા વાહન ચાલકોને મસમોટા ખાડાઓનો સામનો કરવો પડતો હોય છે. આ રાષ્ટ્રીય ધોરીમાર્ગના રોડ રસ્તા વચ્ચેના ખાડા વિશે ટોલનાકા પર કામ કરતા કર્મચારીઓની ફરિયાદ કરવામાં આવે છે, ત્યારે આ ટોલનાકા પર કામ કરતા કર્મચારીઓ દ્વારા રાહદારીઓ સાથે બહુ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે. આ ટોલનાકાના કર્મચારીઓ દ્વારા માથાભારે ઇસમોની ગેંગ ભેગી કરીને ધાકધમકીઓ આપી વાહન ચાલકોનો અવાજને દબાવી દેવાની કોશિશ કરવામાં આવે છે. આ ઘટના બન્યા પછી તેવી જ બીજી એક ઘટના સાંજના સમયે સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગી જોડે થઈ હતી. તેઓ આજે સાંજે પોતાની ફોર વ્હીલ ગાડી લઈને વરોડ ટોલનાકા પરથી પસાર થઈ રહ્યા હતા. ટોલનાકું આવતા પહેલા રસ્તાઓ પર પડેલા મસમોટા ખાડાઓનો અનુભવ થતા ટોલનાકા પર ઉપસ્થિત કર્મીઓને ફરિયાદ કરવા માટે ગયા, ત્યારે ત્યાં ઉપસ્થિત હિન્દી ભાષી અધિકારી દ્વારા હિન્દીમાં દાહોદ કી જનતા ગાંડુ હે ગાંડુ એવા અપશબ્દોથી નવાજવામાં આવ્યા. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ખરેખર દાહોદની પ્રજા ગાંડી છે અને જે પણ આ રાષ્ટ્રીય ધોરી પરથી ગાડીઓવાળા ગુજરાતની કે પછી વિવિધ રાજ્યોની ગાડી પસાર થાય છે અને લાખો કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ આપે છે તે પ્રજા ગાંડી છે તેવું સાબિત થાય છે. આ ટોલ નાકાના કર્મચારીઓ અભિનંદનને પાત્ર છે, કારણ કે જેણે આપણને અભદ્ર ટિપ્પણી કરીને અપશબ્દ બોલીને આપણને જાગૃત કર્યા અને ટોલ નાકું નકલી હોઈ શકે તેવા સંકેત આપી રહ્યા છે, કારણ કે દાહોદમાં નકલી કચેરી કૌભાંડે બહુ જોર પકડ્યું છે અને ગુજરાતમાં નકલી ટોલનાકા પકડાયા છે, તો શું આ દાહોદનું ટોલનાકું નકલી હોય તો કોઈ નવાઈ નહીં. આ ટોલનાકાના કર્મચારીઓને ખબર નહોતી કે આ પ્રવીણભાઈ પારધી એક સામાજિક આગેવાન છે. પ્રવીણ પારધીને ટોલનાકાના કર્મચારીઓ દ્વારા ઉદ્ધતાઈ ભર્યા વર્તનના કારણે તાત્કાલિક દાહોદ જિલ્લા વહીવટી તંત્રને ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ નિરાકરણ નહીં આવતા સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારઘી તેમજ સામાજિક કાર્યકર્તા શિરીષભાઈ બામણિયા પોતાની સાથી મિત્રોને સાથે રાખી આ ટોલનાકાની સમસ્યાઓ બંધ થાય અને દાહોદની જનતાને ગાંડું સમજનાર જે તે અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે સામાજિક આગેવાન એમના સાથી મિત્રોને સાથે ટોલનાકા પર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.
હું પ્રવીણભાઈ પારગી, દાહોદ જિલ્લા નો જે લીંબડી નજીકના ટોલ વરોડ ટોલ નાકું છે ત્યાં હું ધરણા પર બેઠો છું. ધરણાનો એસઆઈ મારો એ છે કે જ્યાં અહીંયા અહીંયા ટોલથી અહીંયા મારા સમાજના દાહોદના બધા ભાઈઓના જે ટોલ લેવામાં આવે છે એ અહીંયા પરમ દિવસ રાત્રે અહીંયાથી પસાર થયો અને મેં મારો સવાલ પૂછ્યો કે સાહેબ, અમે ટોલ આપીએ પણ અહીંયા ખાડા જે ખાડાઓ પડ્યા છે, મેં ત્રણ મહિના પહેલાં પણ મેં દસ તેત્રીસ પર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ ટોલના આ જે પરિસ્થિતિ છે, જે રસ્તો છે જે ખાડાવાળો હજુ પણ છે. તો એના ટોલ કર્મચારીએ અમારી જોડે એવું વર્તન કર્યું કે ભાઈ આ દાહોદની ગાંડી પ્રજા છે, ગંડુ પ્રજા છે, એ તો એ ટોલ ભરે છે તો તને જ ખાડો દેખાય છે, આવું એ અહીંયા કર્મચારીએ કીધું. તો કર્મચારી વિરુદ્ધની અંદર જેવું કીધું તેવું જ ધરણા પર બેસી ગયો. મેં મામલતદાર, કલેક્ટર અને પ્રાંત સાહેબને પણ આની જાણ કરી છે કે હું ધરણા પર બેઠો છું. એટલે હું વાસ્તવિક મોદી સાહેબે જે કીધું છે ડિજિટલમાં મેં એમને જાણ કરી છે. સાથે સાથે આ જે કર્મચારી છે એના વિરુદ્ધમાં મેં ફરિયાદ ના કરી અને ફરિયાદ કરી ત્યારે અહીંના જે લીંબડીના પીએસઆઈ છે જે ગોહિલ સાહેબ, એ મને સમાધાન કરવા માટે આગ્રહ કર્યો, પણ મેં સમાધાન નહીં માન્યો અને કીધું કે આ ટોલ જોડે તું માફી મંગાવી લઉં અને તું સમાધાન કર. મેં મારી ફરિયાદ નોંધાવી. જે મેં એની ફરિયાદ નોંધાવી ત્યારે એના પીએસઆઈ ગોહિલે મને કીધું હવે તારી પર હું ફરિયાદ નોંધાવું છું, એવું મને દબાણ કર્યું અને બેસ ઓ બોલાવો પેલા ટોલ પ્લાઝા વાળાને, આની પર ફરિયાદ નોંધીએ. તો સાહેબ હું મારે સ્વતંત્ર નાગરિક તરીકે હું મેં એમનો નહીં સાહેબ અમે દબાવ ના દઈ શકો. તો એ એ ગોહિલ સાહેબે મા પેલા લોકોને બોલાવી અને ખોટી મારી પર ફરિયાદ દાખલ કરવા માટે દબાણ કર્યું. સાથે સાથે મેં ગોહિલ સાહેબ પર તમે આવું નાગરિક સાથે ના વર્તન કરી શકો માટે ગોહિલ સાહેબ પર મેં ફરિયાદ કરી છે. જોઈએ છે ફરિયાદનું મારા પ્રજા પ્રજા સુધી મેસેજ તો કે અધિકારીઓ પણ એમની પર એક્શન લે. તો મારા ત્યાર પછી આજે સવારે ત્યાં અત્યાર સુધી ટોલ આજે સવારે ગોહિલ સાહેબ ડીવાયએસપી સાહેબને લઈને સાથે આવ્યા અને કીધું છે કે તારી માંગણી ટોલ સાથેની છે, તું અમારા પોલીસ સ્ટેશન પોલીસના ગોહિલ સાહેબ પર આવો આરોપ ના મૂકો, આરોપ લઈને ફરિયાદ કરી છે તો ફરિયાદનું નિરાકરણ આવવું જોઈએ. મારી તમામે તમામ સમાજને આ કહું છું, આ ટોલ પ્લાઝા નું મારું વ્યાજબી કારણ છે. આ જો લેતા હોય તો ભારત સરકારનો ઓથોરાઇઝ વાળો કાગળ આપે અને ઓથોરાઇઝ વાળો કાગળ આપે, એમાં શું નિયમ છે, શું અહીંયા ખાડા પૂરવાનો કોનો અધિકાર છે? જે ખાડા એજન્સી એકબીજા પર માથા પર ફેંકે છે, આ ટોલ પ્લાઝા પૈસા ચૂકવવાનું કામ કરે છે, પણ આ સમસ્યાને સમાજની સમસ્યા નથી લાવતો. તો મારી માંગણી એક હોય કે અહીંયા કર્મચારી પર એક્શન લેવાય. બીજી માંગણી એ છે કે આ ગોહિલ સાહેબ તાત્કાલિક એની પર કાયદેસરની કાર્યવાહી થાય. ત્રીજી માંગણી એ છે કે ટોલ પ્લાઝા જે છે એના તમામે તમામ અને સરકારી રેકોર્ડ જે છે, જે ભારત સરકારના નિયમ આપ્યા છે, ટોલ વાળા ટોલના જેટલા ટોલના જે હોય એ ટોલના જે નિયમ છે એ નિયમ પ્રમાણે રોડ છે કે કેમ? કેમ કે અહીંના કેટલા લોકોનો અહીંયા અહીંયા એક્સિડન્ટ થયા છે. ગઈકાલે એક શિક્ષકને એક ભાઈ હતા પટેલભાઈ, એમની નાકની અંદર એની બે ઘરવાળીના નાકમાંથી લોહી એક્સિડન્ટ થયું તો લોહી બંધ થતું. આ જો નહીં થાય તો અહીંયા પરીક્ષાઓ ચાલુ થવાની છે, હોળી ચાલુ થવાની છે, લગ્નો પણ ચાલુ, કેટલા એક્સિડન્ટ થશે. તો મારી સમાજને, પ્રજાને અને મારા પ્રજાના પ્રતિનિધિઓને મારે અહીંયા કહેવું પડ્યું છે. કેટલા પ્રતિનિધિઓ મેં રોક્યા કે સાહેબ ઉભા રહો, અમારી વાત સાંભળો. તો અહીંના મારા પ્રતિનિધિઓ જેવા કે ધારાસભ્યો, સંસદ સભ્યો ઉભા ના રહ્યા સાહેબ. આખરે મારે ક્યાં જઈને રજૂઆત કરવી? આવતીકાલે મુખ્યમંત્રી આવવાના છે. હું પ્રજાને કહું છું કે આવતીકાલે મુખ્યમંત્રી સવાલ કરો, આ ટોલ સાચો છે કે ખોટો છે એ પ્રૂફ કરી બતાવે, અમને ડોક્યુમેન્ટ આપે. પત્રકાર મિત્રોને પણ કહું છું, તમે બધા જ નાગરિકનો અવાજ છો, તો આવતીકાલે સીએમ ના સભાની અંદર સવાલ કરો કે આદિવાસી સમાજની અંદર આ ટોલ, જે ટોલ સુવિધા કોઈ નથી, એ ફોર લાઈન નથી, જે કોઈ જૂના રોલ હતો એની પર જ બનાવી દીધો છે, તો મારા આદિવાસી સમાજને લૂંટવાનો છે, મારા દાહોદની પ્રજાને ગાંડો કે છે, એની પર એક્શન લો. આ ટોલ છે કે શું છે એ મને બતાવો, મારે બીજું કઈ લેવા દેવા નથી. આ
આપણી માંગણી નહીં સ્વીકારવામાં આપણે શું કરશો?
મારી માંગણી નહીં સ્વીકારે તો જન આંદોલન કરે, અહીંયા લોકોને જાગૃત કરીશ આ ધરણા પર બેસીને. અને જ્યાં સુધી માંગણી ના પડે ત્યાં હું બેઠેલો છું. મારા સમાજના બધા પ્રતિનિધિઓ કહું છું, આવો, ચાહે કોંગ્રેસ, બીજેપી, ભાજપ અથવા કોઈ પણ હોય, આ દાહોદની પ્રજાને ગાંડી કીધી છે અને ગાંડી કીધી છે, સજાગ થાઓ. એ કોણ છે? એ હિન્દી ભાષી જે દાહોદને ગાંડી કીધી છે. અત્યાર સુધી મને એવું લાગે છે આ ટોલ ખોટો છે એટલે ગાંડી કીધી છે. તો હું સજાગ છું એટલે મેં તમારી સાથે વાત કરું છું.
આપનું નામ?
મને પ્રવીણ પારઘી, આદિવાસી કાર્યકર્તા, જાગૃત નાગરિક, હું ગાંડીની વ્યાખ્યામાં નથી આવતો.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.